જીવાલો વી દૂર છક કેમ નો આવ્યો તો તો શાક શાક જેવું અડધું વેરી મિત્ર મારે એમાં ચેટલું જોયું ભલે જોઈ એમાં શું વાંધો હા પડશે હા બનાવી નાખ્યું બનાવી નાખો Eu dou um mala.

ભજી એમાં તો છે કેટલા દસ પંદર જણા બોલાયેલો હવે આવડે કઈ એટલે પાંચ આવડે જ છે ને તો છેડાતા વા ભલા માણસો હાલ તારે તમે કાદ બે હું કઉ

સાંભળો પચાસ ટકા હજુ પચાસ ટકા કપાસ હારા હજુ પચાસ ટકા કપાસ હારા હજુ બધા સંભળો આજ બધા લેલો પ્રસાદ અને અંબાજીમાં ને એવા સાંભળો કે હવે નો આવા દેતા વરસાદ

નવરાત્રી ગરબી મંડળના સભ્ય પાસે ગરબો જે ઉપડાવે છે એના આપણે અગિયારસો રૂપિયા રાખેલા છે અને ગરબા હજી પાંચ ગરબા આવે છે એટલે આપણે ગરબાનો બોલ શરૂ કરી દેવી જે ભાઈ બોલવાની ઈચ્છા નીચા હોય જલ્દી બોલી જાયજો